Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી છ છપ્પન થઈ ગયા. આ બાજુ પપ્પા તૈયાર થયા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત.
ગુડ મોર્નિંગ.
આપણે ઉઠી ગયા. બધાના ચેડ ઉઠ્યા હતા ને બધાને પહેલાં તૈયાર થઈ ગયા.
તે ખાલી બ્રશ કરવાનું, નાવા જવાની એમાં તો કે તૈયાર થઈ ગયા મમ્મી. નહીં બોલ કે કોક.
બીજા બધા બ્રશ કરીને, બધા એવું જ કર્યું ને.
મમ્મી કે કોઈ બોલવું નહીં.
બધાએ બ્રશ કરીને નાયા છે.
કોઈ નહીં, મમ્મીએ ખાટલા કુદડા કર્યા.
અને તમે?
હું મારું તૈયાર થઈ, વીડિયો અપલોડ કર્યો.
અને હું એ મારું
તમે શું કરી બોલો હેડો.
હવે બસ, હવે આ અમે આ વીડિયો અપલોડ કરવાની અમે બોલ્યા જય શ્રી કૃષ્ણ. અમે અમારો ભાગ તો ભજ્યો ને ઉઠીને.
તો બ્રશ કરીને તૈયાર થઈ એવો તો કે અમાર ભાગ બચ્યો. તો આ બાજુ ચા બનો અને રોટલી બનાવશે, ઘીવાળી બનાવવાની. તો ચલો મળીએ સ્કૂલથી આવીને.
એનું ગુજરાતી કેપ્શન છ થઈ, આપણે આવી ગયા ઘેર. ઘેર આવી ગયા. ઠંડી આજ તો જબરી, સ્વેટર કાઢી પણ તોય જોઈએ હવે ફરતી બેગ જઈએ.
હું કા સ્વેટર કાઢી?
આ બધું જો, એ લોટ બાંધવાનું, લોટ બાંધવાની જગ્યા, સોફામાં બેસીને લોટ બાંધવાનો અને દુખ દુખતા ઢેચણ ઉપર મૂકીને બાંધવાનો પાછો.
સ્વેટર કા કાઢી? ઠંડી હે. હે. ચાલ, દૂધ દે છે સારી.
કેટલી વાર લાગશે?
આ રોટલી થાય એટલી.
એવું? હાર હાડા તાણ હવે લોટની રોટલી બોટલી કરો. હું રસોડામાં આપણે જઈએ. રસોડામાં શું છે? આ બાજુ જો, સબ્જી બધી આવી ગઈ છે. આજ આપવા આવ્યા તો લીધી?
ના હોય, આયા તા પેલા.
ઓય આવ્યા તો એમ ને, બરાબર. બીજું શું કર્યું કુકરમાં?
કુકરમાં પેલી વાલ, શું કહેવાય, પેલી પાપડી શું કહેવાય?
વાલ પાપડી, બરાબર, પાપડી બનાવી.
હા, પેલી.
બીજું આમાં હું
એ તો શાક.
બરાબર. હાર હાડો તાણ જમવાનું બનાવો. કપડાં બપડા ધોઈ ગયા, પોતું પોતું થઈ ગયું, બધું કામ પતી ગયું કમ્પ્લીટ.
હોય. હોય. ઓછું થઈ ગયું.
તો હવે તો ખાલી ખાવાનું જ બનાવવાનું.
હા, રોટલી બનાવી.
હાર હાડો તાણ શાંતિથી ગરમ બનાવો. આપણે પછી કૃપાબેન આવે એટલે જમવા બેસીશું. ત્યાં સુધી આપણે બહાર જઈએ. હવે તડકો મસ્ત લાગે બહાર તો. બહારનો તડકો એટલો મસ્ત લાગે ને, મીઠો, તો મજા આવી જાય. આ બધા લાકડા પડ્યો ને, તે હવે આપણે રાત્રે તાપ કરવા માટે લઈ લેવું અત્યારે હાલ. તો ચલો બ્લોગમાં બને રહો. કૃપાબેન આવે એટલે આપણે જમવા બેસી જઈએ. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીએ જમવાના ટાઈમે.
તો એક વાગી ગયો, જમવાનું તૈયાર થઈ ગયું. એનું શાક બનાવ્યું? માર તો ખાવું નહીં.
આપણે વાલ પાપડીનું શાક છે.
મીઠું લાગે.
પાપડીનું શાક,
વાલ પાપડીની સબ્જી મસ્ત છે.
સલાડ.
મને ને તાર મમ્મીને ભાવે.
હમ ખોવ તા
કમ્પ્લીટ. આ હું એ પેલી ખાઈ જા હળદર.
હું ખ હળદર. આ બાજુ સ્કૂલમાં હતું ખાણી પીણીનું આનંદ મેળો, એટલે પકોડી લાવી, સમોસા લાવી, ક્રીમ રોલ લાવી. કેવું હતું મમ્મી સમોસો?
મસ્ત હતો.
પકોડી એ ખાધી મસ્ત.
મીઠું નું હતું.
બટાકા પૌવા, ભૂંગળા બટાકા, ઢોકળા, પછી દહીંપુરી,
લાવો રોટલી લાવો. બેટા, આ પેલી બાજુ લઈ લે.
શરબત, ચા, કોફી, પછી શું હતું, ચનાજોર, ચનાજોર ગરમ, બીજું કોક હશે, ભેળ હતી.
લાલુ, આ પેલી બાજુ લઈ લે. તાર મમ્મી પાપડ ના બની આલી બેટા?
બધા તો જબ્બર ખાધું છોકરાએ બધું મિક્સ. આ બધું ખાધું ને ચાય પીધી.
લાલુ, તાર મમ્મી પાપડ બની આલે કે થોડો કટકો?
તો ચલો જમી લઈએ. તો પોણા છ થવા આયા. આ બાજુ મમ્મી કથા હોભળે અને ચવાણું એ ખાઈ જાય. અને થોડું ઘણું કોમ કર્યું, વટોણા ફોલ્યા અને લસણ કાપીને મૂક્યું. લસણ મૂકી દીધું અંદર મમ્મી? લસણ અંદર મૂકી દીધું ફ્રીજમાં.
ડબ્બા ફિટ કરી મૂક્યું.
તો જોઈએ બહાર ઠંડી તો પણ માપની. કપડાં બપડા લેવાના બાકી. અને આ ગુલાબ જુઓ, આટલા બધા દિવસથી હન તો એવા ને એવા મસ્ત. તો આપણી માટેના લાકડા એક લાઈન રાખેલા. મમ્મી તું પેલા ગુલાબ લેતી નહીં?
ના લે.
તે લઈ લેવાનું હવે. હું હવે તો લઈ લેવાનું, ખાસા દિવસ ના થયા
એક લીધું તો રવિવારે.
તો લઈ લેવાનું એક એક. અમે હવે આખા ખીલી જ ગયા ને, હવે પેલા ગરી જશે, એક બે દિવસમાં ગરી જશે.
હવે ના, હવે ગળી જાય.
તો ચલો મળીએ આગળ. તો પોણા સાત થઈ ગયા, પપ્પા એ ઓફિસથી આયા.
હા, ઓફિસે ઠંડી છે. કેટલું ટેમ્પરેચર? ઘડિયાળ તો તે બતાવે પણ મોબાઈલ મોબાઈલ મોબાઈલમાં ચોકણ બતાવો બીજાજી.
ઘડિયાળ ત્રીસ બતાવો હશે બાર, જોજો.
બધા કે હાથ ના આઠ એમ કે, અમે તો હાથ હાથ આઠ તો ના હોય.
ખોલો વેધર ખોલો.
એ તો તારે હમણાં આવે.
આઈ રહ્યું.
હા, વેધર બ્રોડકાસ્ટ
એકવીસ.
ક્લિયર આઠ ચોવીસ એરપેડ. આ બતા અહીંયા બતાવે છે, નીચે બતાવે.
હા, એટલે સાત વાગે અઢાર ડિગ્રી જેવું.
હમ પેલો બેન કે આઠ નાઇન, આ ટુડે આઠથી કેવું છે?
એટલે આટલાની આટલાની વચ્ચે રે એમ.
હમ
એકદમ એકદમ રાતે હ ને બહુ મોડા એક બે વાગે એટલું થઈ જાય.
હમ હા, આટલું થઈ જશે જો સવારે છ વાગે.
હવાર હવારમાં તો હોય. આજ તો ચેવી ધુમ્મસ હતી.
જો પછી પાછું તડકો ચડે ને એટલે જો આ થઈ બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ સુધી આવે. પછી પાછું પછી ત્રણ વાગ્યા સુધી ચોવીસ સુધી આવે, પછી ઘટતું જાય ઘટતું જાય તે પૂરું થઈ જાય, બરાબર ને?
હા, આજ તો હવારે ધુમ્મસે હતી એવી. જોયું તું તમે તો મોડા જ્યાં હશો ને થોડા. આ બાજુ મમ્મીની કથા ચાલુ હ. ખીચડી મુકાયા. હું બનાવવાનું મમ્મી?
ખીચડી કરી.
ભજીયા બટાકા. આજ તો બટાકા વડા બનાવવાના, પેલી ચિપ્સ વાળા.
મસ્ત બનાવો, મસ્ત બનાવો, ચિપ્સ વાળો બનાવો બનાવો બનાવો. ઠંડી છે તો ખાઓ, ઠંડીમાં થોડું એનર્જી.
એનર્જી, તેલ વાળી એનર્જી લેવાની.
મરસા બરસા કરજો, મરસા નહીં કરજો. હા, હસવા નહીં, ખાવાનું ખાવા માટે તો જિંદગી હે બધી. હા, હું લાયા તા
તો અંધારું થઈ ગયું, ઠંડી આવી.
ખાવાનું દવા નાખવા ખાવા નાખવા મારું એવું માનવું છે હે ને.
તો ચલો મળીએ હવે જમતી વખતે.
પૌષ્ટિક આહાર ખો, દવા ના.
તો આઠ વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. ભજીયા બનાયા, ભાખરી, કઢી, ખીચડી.
કઢી
તો જમી લઈએ અને પછી કરીએ તાપણી.
મસ્ત બન્યા હો, એકદમ ટેસ્ટી,
બાર તેવા બન્યા ને
બહાર કરતા હારા.
એટલે એમ કમ એવા એમ. તો ચલો જમી લઈએ.
મળીએ પછી.
તો તાપણી કરવા બેસી ગયા છીએ. આ બાજુ પપ્પા, આ બાજુ મમ્મી.
ને મજા આવે તાપવાની.
હમ. પણ આજ ધુમાડો થાય.
તો હાલ પેલું પેલો લાકડો પેલો થઈ ગયો ને, જાડો મૂકવું એ કે જાડું?
ના, નેચે હતું ખરા અંગારા.
હમ, ના નહીં મૂકું.
હા, તો હવે ને આ પેલા ભૂંગળીવાળા પાતળા તમે લાવ્યા હતા ને પેલા ડોકા બધા મેં આ મેં અહીંથી જો આ એક ઊભું કર્યું ને એથી કાપી કાપીને નાખ્યા. એ કાલ હું કરી દઈએ આવા જાડા લાકડા આવા. એટલે
તે ગોરા જ જશો કે આ કરશો?
તે આવીને તરત થોડુંક ગોળા જતો રહ્યો. મારે તો ત્રણ વાગ્યા સુધી ઓફિસે આવવાનું હતું. મારે તો કોઈ નહીં, એલોડા મેં ઘર બનાવી જોઈ લઉં, આપણા જેવું જ છે કે પ્લાન સારો.
હમ, બરાબર.
સાચી વાત, બે ત્રણ ઘર જોવો તો ખબર પડે નહીં. આમ
હમ.
તૈયાર ઘર જોઈએ ને આપણે. જો અમોનો પ્લાન હતો
હોવ હોવ, આમ
તો ચલો મળીએ આગળ. મસ્ત થયું નહીં હવે?
હમ આવી ચાલે.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.